સીધ જવું છે કુકુ, સીધ જવું છે આપણે. હાલો, હેનમાં બેહવું હે? હે દીકા, હેનમાં બેહવું હે? હાલો કુકુબેન, હાયલા હેનમાં બેસવા. <laughs> જો બોલપેન ખરાબ કરી નાખી હતી, એના કારણે સાઈવાળા હાથ થયા છે.
Mommy, shark. Mommy, hey mommy,
કુકુ એની મમ્મી પાસે જાય છે.
Mommy, boy, mommy, boy, mommy, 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 mommy,
વાડીએ રહી છે, વાડીએ રહી છે. અને આ અમારું ગાડું છે જે કાયમી માટે ધમ પસાડા કરે છે.
mommy, mommy,
કુકુ હાલો, હેનમાં બેસવું હે? હાલો કુકુ, હાલો હેનમાં બેસી જાઓ. ભપ ન થઈ જાય હો. ચંપલ કાઢી નાખો, ચપ્પલ કાઢી નાખો દીકા, ચપ્પલ કાઢી નાખો. અય ચપ્પલ કાઢ. હા જો, હમ બે જાઓ. ધૂળવાળું કર્યું, પપ્પાના કપડાં ખરાબ થાય. હમ હવે આપણે શું શું વેચી છીએ? હમ શેમ્પુ વેચી છી, ફિનાઇલ વેચી છી, લિક્વિડ વેચી છી, નાવાનો સાબુ વેચી છી, કપડાં ધોવાનો સાબુ વેચી છી. હા, તેમજ પ્લાસ્ટિકની પણ વસ્તુ વેચી છે મિત્રો. હા, પ્લાસ્ટિકની વસ્તુ પણ હોય વેચી છે, દેખાય છે તમને.
હમ ઘણ ખરી વેરાયટીઓ છે આપણી પાસે, ઘણ ખરી વેરાયટીઓ છે. આજે વરસાદના કારણે રજા રાખી દીધી અને પછી કીધું ઘરે બેસી આરામ કરીએ આજનો દિવસ. અમારે બચ્ચી શું કરે છે? કુકુ કુકુ નો દીકા નો ભપ થઈ જાય, રાખી દે. હમ પપ થઈ જાય, નીચે બેસી જા, નીચે બેસી જા, નીચે બેસી જા.
Papa.
હા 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 હાબુ છે.
Habu he. E habu he. E habu he. E habu he.
હા, એ હાબુ છે ને એ હાબુ છે. ફિનાઇલ હોય જ છે દીકો,
Ne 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 babu.
ફિનાઇલ હોય જ છે.
Habu ayu ai mata.
હાબુ આયો, હાબુ આયો.
I ah habu he habu he.
હા
He habu he.
હા, હાબુ છે.
See you.
Thank you. અમને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે
Bapa.
બાપા. હમ હા હા હા, ટાટા કરો, Tata, see you, See you.
Uma, Baba ya. Tata. See you.
આમ કરો, Bye bye.
Bye bye.
આમ
Tata.
Tata.
Tata.